અમરેલી ધારીના ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયા અને ભાજપ કાર્યકર્તાનું ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું. અમરેલી ધારીના ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયા અને ભાજપ કાર્યકર્તા ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું. ધારી તાલુકાના ગીગાસણ ગામે એક કરોડ વીસ લાખના ખર્ચે મેઇન બજારમાં સુવિધા પથનું આપ પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું. ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કરતા અનેક તર્ક વિતર્કો જોવા મળ્યા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાહુલ હરખાણી અને પાર્ટીના કાર્યકરોએ ગામના વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું. ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયા પહોંચી બાદમાં ફરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય જેવી કાકડિયાએ બસ સ્ટેન્ડ અને રોડ માટે પાંચ પાંચ ગ્રાન્ટ ફાળવી. ધારાસભ્ય કાકડિયા દ્વારા દલખાણિયા રોડ મંજૂર કરવાની ખાતરી આપી. ધારાસભ્ય જેવી કાકડિયા સહિત ભાજપના કાર્યકર્તા અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા.
લઈ આવી દેવું, પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું. નાનું મોટું કોઈ પણ કામ હોય, હું અઠવાડિયા પહેલાં આવ્યો હતો ત્યારે મને એક રોડનું કીધું હતું, તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરિત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે, એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે. એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો. સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી, પણ આ હમણાં આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોરડી બે રોડ બાકી છે, એમાંથી એક રોડ આ સાલ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે, કારણ કે એક હારે બે રોડ નહીં આપે, એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપું છું. ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કહેજો. અગત્યનો રોડ હોય તમને તમતા દલખાણીયાનો પહેલા આપશો. આ સિવાયની ગામ આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારેક ઘટતી હોય, આ સિવાયની ગામની સુવિધા કંઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો, ફોન કરીને કહેજો. અમે બધા આગેવાનો અહીં બેઠા છીએ, બધાય તમને ધારીમાં મળશું, તમારી પાસે મળશું. ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો. ગામની સારી સુવિધા વધા વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરી એના માટે આપ સૌને વિનંતી કરી.
જય હિન્દ. હું અરખાણી રાહુલ, આમ આદમી પાર્ટીમાંથી. આજે એક સમસ્યા હતી કે જે સિમેન્ટ રોડ બને છે એનું ખાતમુહૂર્ત જેવીભાઈ કરવા ચાર વાગે આવેલા. એ બદલ અમે આમ આદમી પાર્ટી ટીમ ગીગાસણ દ્વારા તમામ લોકોને જાણ કરવામાં આવી હતી કે ભાઈ ત્રણ વાગે આપણે આમ આદમી પાર્ટીથી રોડનું ખાતમુહૂર્ત કરીશું. અને બીજો રીઝન એ છે કે દર વખતે જેવીભાઈને આમંત્રણ તમે આપો ખાતમુહૂર્તનું, તો એ કઈ ખિસ્સાના પૈસા નથી દેતા જેવીભાઈ, તો તમે એને આમંત્રણ કરો. આમંત્રણ કોને કરવાના હોય કે આપણી ગામના આગેવાનના છોકરા જે ટેક્સ ભરે છે ને એના હાથે ખાતમુહૂર્ત કરાવવાના. એટલે આ ભાજપની ગુલામી હવે મૂકો અને જેને ખાતમુહૂર્ત કરાવવાના હોય આપણા વડીલોને એને કરાવો, એ બે હાથ જોડીને પ્રાર્થના. અને આ તમામ પબ્લિક જો આટલી ઉત્સાહમાં ગીગાયનમાં છે આમ આદમી પાર્ટીમાં.
અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.